નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત મોંઘવારી ભથ્થામાં નવા ફેરફારો વિશે અને પેન્શન અને પગારમાં કેટલી અસર પડશે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને લગતી આપણે તમામ માહિતી આપણે વિડીયો દ્વારા શેર કરીએ છીએ. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, તમે પેન્શન ધારક, નિવૃત્ત કર્મચારી અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે આ ચેનલ અને આ વિડીયો ખૂબ જ અગત્ય થવાનો છે મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો તમે જાણો છો કે ગુજરાત રાજ્ય સરકારે હાલમાં જ મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તેથી ગુજરાત રાજ્ય સરકારે તેના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ આપી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને 3% મોંઘવારી ભથ્થામાં વધારો કરી ટોટલ 55%થી વધારીને 58% મોંઘવારી ભથ્થું કરાયું છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર હવે કરીએ તો દિવાળી પહેલાં ઉત્તરાખંડ સરકારે રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપી છે. રાજ્યના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ 3% ડીએ વધારાને મંજૂરી આપી છે. ઉત્તરાખંડ પહેલાં ઉત્તર પ્રદેશ, ઓડિશા અને કર્ણાટક સહિત અનેક રાજ્યોએ પણ કર્મચારીઓ માટે ડીએ વધારાની જાહેરાત કરી છે મિત્રો. અને મિત્રો, દિવાળી પહેલાં ઉત્તરાખંડ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ રાજ્યના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 3%નો વધારો મંજૂર કર્યો છે. આનાથી હજારો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને રાહત મળશે મિત્રો. અને મિત્રો, ઓક્ટોબરના પગારમાં જોવા મળશે અસર. મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા જારી કરાયેલા એક નિવેદન અનુસાર આ વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવશે અને ઓક્ટોબરના પગાર સાથે નવેમ્બરમાં ચૂકવવામાં આવશે. આ નિર્ણય ફક્ત રાજ્ય સરકારી કર્મચારીઓને જ નહીં, પરંતુ સ્થાનિક સંસ્થાનો અને રાજ્ય જાહેર ક્ષેત્રના ઉપક્રમોના કર્મચારીઓ અને પેન્શનરોને પણ લાગુ પડશે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો અન્ય રાજ્યોએ પણ કર્મચારીઓને આ ભેટ આપી છે. માત્ર ઉત્તરાખંડ જ નહીં, પરંતુ ઘણા રાજ્યોએ દિવાળી પહેલાં તેમના કર્મચારીઓ માટે ડીએ વધારાની જાહેરાત કરી છે. ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ 17 ઓક્ટોબરે ડીએ વધારાની જાહેરાત કરી હતી. ઉત્તર પ્રદેશમાં મોંઘવારી ભથ્થું 55%થી વધારીને 58% કરવામાં આવ્યું છે. સીએમ યોગીએ કહ્યું કે આ નિર્ણયથી કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં સંતોષ, સુરક્ષા અને સમૃદ્ધિનો દીવો પ્રગટશે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ જણાવ્યું હતું કે 16 ઓક્ટોબરે કર્મચારીઓ માટે 3% ડીએ વધારાની જાહેરાત કરી હતી, જેનાથી ડીએ 55%થી 58% થઈ ગયો હતો. કર્ણાટક સરકારે પણ 15 ઓક્ટોબરે ડીએ 2% વધારીને 14.25% કર્યો હતો. અને મિત્રો, કર્મચારીઓને તહેવાર બોનસ. ગુજરાત, બિહાર, ઝારખંડ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ જેવા રાજ્યોએ પણ કર્મચારીઓ માટે ડીએ વધારો જાહેર કર્યો છે. આનાથી દિવાળી પહેલાં દેશભરના લાખો સરકારી કર્મચારીઓને ચહેરા પર સ્મિત ફરી વળ્યું છે. આ તહેવારોની મોસમમાં વહેલા ડીએથી, એટલે કે વધેલા ડીએથી કર્મચારીઓના ખિસ્સામાં રાહત જોવા મળશે, સાથે બજારમાં પણ તેજી આવશે. આ સરકારી નિર્ણયોથી કર્મચારીઓનું મનોબળ વધશે અને આર્થિક ગતિ પણ મજબૂત બનશે મિત્રો.